આપ પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાની આગેવાનીમાં સરકારી શાળામાં ગરીબ બાળકોને આપવામાં આવતા નાસ્તા પર કાપ મુકવા બાબતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પૈસા બચાવવાના નામે શા માટે ગરીબ બાળકોનો નાસ્તો બંધ કરવામાં આવ્યો છે: રાકેશ હિરપરા. આપના ગુજરાત મહામંત્રી રાકેશ હિરપરાની આગેવાનીમાં મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે મધ્યાહન ભોજન યોજના (પીએમ પોષણ યોજના) અંતર્ગત સરકારી શાળાના બાળકોને એક વખતનું ભોજન તેમજ એક વખતનો નાસ્તો આપવામાં આવે છે, પણ તાજેતરમાં જ સરકારે નિર્ણય લીધેલ છે કે એક વખતના નાસ્તામાં કાપ મુકીને હવેથી માત્ર એક વખતનું ભોજન જ આપવામાં આવશે. એક કુતર્ક એવો આપવામાં આવી રહ્યો છે કે વ્યવસ્થાના ભાગરૂપે તેમજ પૈસા બચાવવા માટે આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. રાજ્યમાં ભ્રષ્ટાચાર અને ગેરવહીવટને કારણે પ્રજાના ટેક્સના કરોડો-અબજો રૂપિયાનો બગાડ થાય છે, ત્યાં વ્યવસ્થા સુધારવાનો અને પૈસા બચાવવાનો વિચાર સરકારને કેમ નથી આવતો અને ગરીબ બાળકોને મળતા એક વખતના નાસ્તામાં સરકારને પૈસા બચાવવા છે? પોતાનું આ પાપ છુપાવવા માટે આજના તમામ વર્તમાનપત્રોમાં સરકારે આ મધ્યાહન ભોજન યોજના (પીએમ પોષણ યોજના)ના ખોટા વખાણ કરતી પેઇડ જાહેરાતો આપી છે અને આ જાહેરાતો પાછળ કરોડોનો ખર્ચ કરેલ છે, તો ત્યાં પૈસા બચાવવાની સરકારને ખબર નથી પડતી? ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ તો અન્નદાન અને એમાંય બટુક ભોજનનો મહિમા ગાય છે. લોકો પોતાના પૈસે ભૂખ્યાને અને ખાસ કરીને બાળકોને ભોજન કરાવે છે, જ્યારે સરકારે તો પ્રજાના પૈસે ગરીબ બાળકોને જમાડવાના છે, તો પણ સરકારને શું તકલીફ છે? લોકસભામાં તાજેતરમાં રજૂ થયેલા રિપોર્ટ અનુસાર ગુજરાતમાં 5 વર્ષથી ઓછી વયના 39.73% બાળકો કુપોષિત છે, એટલે કે રાજ્યમાં પ્રત્યેક ચોથું બાળક કુપોષણની સમસ્યા ધરાવે છે. આ ઉપરાંત 21.39% બાળકોને નિર્ધારિત માપદંડ કરતાં ઓછું વજન ધરાવે છે. જૂન 2024માં કુપોષણની સૌથી વધુ સમસ્યા હોય તેવા રાજ્યોમાં ગુજરાત છઠ્ઠા સ્થાને હતું. ફેબ્રુઆરીમાં ગુજરાત વિધાનસભામાં સરકારે પોતે રજૂ કરેલા આંકડાઓ અનુસાર ગુજરાતમાં 6,10,292 બાળકો કુપોષિત અને 1,31,419 બાળકો અતિ કુપોષિત હોવાનું સામે આવ્યું છે. છેલ્લા 5 વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યામાં ચાર ગણો વધારો થયો છે, એટલે કે કુપોષણની સમસ્યા ઘટવાને બદલે વધી રહી છે, તો આ પરિસ્થિતિમાં બાળકોને આપવામાં આવતા નાસ્તા ઉપર કાપ મુકવાનો કોઈ અર્થ ખરો? ગુજરાતના તમામ વાલીઓ તેમજ ઈમાનદાર કરદાતાઓ વતી અમારી માગણી છે કે ગુજરાતની તમામ સરકારી શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના (પીએમ પોષણ યોજના) અંતર્ગત આપવામાં આવતું ભોજન તેમજ નાસ્તો યથાવત રાખવામાં આવે અને પૈસા બચાવવા માટે ભ્રષ્ટાચારો ઉપર કાપ મુકવામાં આવે. આમ આદમી પાર્ટી, ગુજરાત.